કર્નલ સોફિયા કુરેશી ઉપર અભદ્ર ટિપ્પણી કરનાર મધ્યપ્રદેશના મંત્રીની વિરોધમાં શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, ત્યારે ગઈકાલે પોલીસે કોંગ્રેસના કાર્યકર્તાઓની ધરપકડ કરી હતી. ભારત દેશની દીકરી કર્નલ સોફિયા કુરેશી ઉપર અભદ્ર ટિપ્પણી કરનાર ભાજપના મધ્યપ્રદેશના મંત્રી વિજય શાહ સામે યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ અને યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા હતા. યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શનની પરમિશન લીધા પછી પણ તેમને વિરોધ કરવા દીધો ન હતો.
જ્યારે સોફિયા પર એવું કહેતો હોય કે એ આતંકવાદીઓની બેન છે, તો મને જણાવો કે આતંકવાદીઓનો કોઈ દેશ ને કોઈ ધર્મ નહીં હોતો. તો જ્યારે વડોદરાની દીકરીએ એર સ્ટ્રાઇક કરી હોય નવ નવ જગ્યાઓ પર, તેવાને ભોપાલનો ભાજપનો લુખ્ખો એનો મંત્રી, ભાજપની બેવડી નથી ખુલ્લી થાય છે એની અંદર. ભાજપની બેવડી નીતિ ખુલ્લી થાય છે. કાલે તિરંગા યાત્રા કાઢે છે અને આજે એમનો ભાજપનો લુખ્ખો મંત્રી વિજય શાહ, ભોપાલનો મંત્રી, સોફિયા કુરેશી જે દેશની દીકરી છે એના પર લાંછન લગાવવાનું કામ કરે છે. આતંકવાદીઓ, હાલો.
કેટલાક એનએસયુઆઈના વિદ્યાર્થીઓ આવ્યા હતા. કોઈપણ જાતની મંજૂરી વગર એમણે અહીંયા નિયમ વિરુદ્ધ કાર્યક્રમ કરવા જઈ રહ્યા હતા. તેમણે હાલ 5-6 જણાને અટકાયતમાં લીધા છે. અમને ચોક્કસ માહિતી મળી હતી કે ડેરી ડેન સર્કલ પાસે એનએસયુઆઈના વિદ્યાર્થીઓ નિયમ વિરુદ્ધ અહીંયા એકત્રિત થઈ રહ્યા છે, જેથી અમે અહીંયા પહોંચ્યા ત્યારે આ લોકો અમને અહીંયા મળેલા અને જોર જોરથી કાયદોની વ્યવસ્થા બગડવાનો પ્રયત્ન કરી બૂમો પાડી રહ્યા હતા. એટલે જે અમે વધુ કંઈ વ્યવસ્થા બગડે નહીં એને ધ્યાનમાં રાખી હાલ થોડાક સમય પહેલાં જ એમને ડિટેન અટકાયતમાં લીધેલ છે.
સાહેબ, એ લોકો ખાલી ઊભા હતા, સૂત્રોચ્ચાર કશું કર્યું નથી.
તમારા વિડીયોમાં જ આવ્યું છે, એ સૂત્રોચ્ચાર કરતા હતા અને કાયદોની વ્યવસ્થા બગડવાનો પ્રયત્ન કરી રહ્યા હતા.